શ્રીફળ લઈ લીધું છે, પ્રસાદી લઈ લીધી છે.
એ બહુ મોટી ટ્રીપ મારવા જઈ રહ્યા છે, 3 દિવસની trip.
Okay, thank you so much.
Ticket કરવું પડશે, થોડુંક વાપરી લીધું.
તો ફાઇનલી ગાઈઝ, હવે નીકળી રહ્યા છીએ અમે. દ્વારકા ટ્રીપની શરૂઆત થઈ ગઈ છે ઘણા ટાઈમ પછી.
Oh shit! No! ऐसा नहीं हो सकता। कह दो कि ये झूठ है।
વિચારી રહ્યા હતા. ખોડાભાઈ, ક્યાં વાગ્યા? પૈસા તો બતાવો.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
તો આપણે વાગી ગયા છે, 5:25 થઈ ગઈ છે અને નીકળી રહ્યા છીએ. જયદીપભાઈ આવી ગયા કે નીચે અરબેનિયા લઈને? કોઈ નહીં, તો ચલો, હવે અરબેનિયામાં બધો સામાન ગોઠવી રહ્યા છે. ફેનીબેન, તમારું બેગ છે આ? તમારી જેવડું તો બેગ લીધું તમે.
ये देख रहा है जूता, ये जूता आज मेरे सामने बनाऊंगी कि सात पुश्ते जो है इसकी गंजी पैदा हो।
જઈ રહ્યા છે, ફાઇનલી નીકળી રહ્યા છે. રોશની દીદી નહીં, bye bye. Pappubhai, congratulation for new iPhone. હાલો ને હાલો, શું વાર છે? લ્યો ને તમારે ટ્રોલી બેગ. દુબઈ જાઓ છો?
અમારા બેના થેલા તો જ્યાં અહીંયા પડ્યા.
એટલામાં જ આવી ગયો તમારે બેન.
जा पूछ क्या।
શ્રીફળ લઈ લીધું છે, પ્રસાદી લઈ લીધી છે. એ ન્યૂ એડેડ જુડિયો કોના છે? તમારા છે?
આવા હું પહેરું.
ફાઇનલી બધો સામાન નીકળી ગયો છે. થઈ ગયા ને થેપલા પેક?
યસ, જો પેકઅપ થાય છે બ્રો, જો.
વંશુ ભાભી કામમાં લાગે છે. હાય, આટલો સામાન છે આપણો. હવે અરબેની આવે એની વાત છે. અરબેની આવી ગઈ છે, જો સામે રહી. આપણી અરબેની આવી ગઈ છે. જોઈ શકો છો તમે દોડા દોડીમાં કેવી રીતના છે બધા. આમાં જવાનું છે આપણે. જયદીપભાઈ, બહુ વાર લગાડી હો તમે.
યાર, ગાડી લેવા ગયા હતા અમે.
એક કામમાં નહોતો, બપોરનો ઓફિસે નથી આવ્યો. હવે ખાલી નાવા હવાનો નાયો નથી ભાઈ.
मैं जानता हूं आपको कितनी दिक्कतें आई।
તો તમે ઇન્ટ્રો તો આપો, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
અમે લોકો 6 વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. આપણે જવાનું છે અહીંથી પહેલા દ્વારકા.
દ્વારકા.
દ્વારકાથી આપણે જશું બેટ દ્વારકા.
બેટ દ્વારકા.
ત્યાંથી નારેશ્વર મંદિરે જશું, પેલી જ્યોતિર્લિંગ. આપણે બહુ ટાઈમ પછી અમે લોકો ત્યાંથી જશું સોમનાથ. સોમનાથથી જશું જુનાગઢ ગિરનાર ચડવા. ગિરનાર ચડીને પછી અમે જશું પરબધામ. એ બહુ મોટી ટ્રીપ મારવા જઈ રહ્યા છે, 3 દિવસની ટ્રીપ છે.
Okay, thank you so much.
क्यों हिला डाला ना?
દ્વારકા જવાનું તો વિસાવદરથી સવારમાં અહીંયા હાજર થઈ ગયા.
લંબાઈ. હાલો મોહિતભાઈ, શું વાર છે હવે?
બસ, બધો સામાન ગોઠવાઈ રહ્યો છે હવે.
એવું છે. હાલો ભાઈ, હાલો ભાઈઓ, આ ભાઈઓ બધ્યું.
બહુ જ વરસાદ છે. અરે મજા આવવાની. શું કેવું તમારું? વાયર વાયર.
તૂટેલું છે બે એક સારું તો લેતા હોય.
अभी हम निकल रहे हैं और मानसून हो रहा है, बारिश चालू हो गई है, मौसम बहुत खराब है। હું છે ભટ્ટીભાઈ, કેમ છો દિવ્યેશભાઈ? શું હાલત છે અંદર?
એ ધીમો ધીમો વરસાદ આવે છે.
શું છે જયદીપભાઈ, અપડેટ હવે?
એલા, ચપ્પલ મેં નવા લીધા, એની ઉપર નાસ્તાનો ડબ્બો મૂકી દીધો, આમ ચપ્પલ થઈ ગયા. પછી ગાડી હાંકવી ને તે આમ આ છે ને એડા કરે આમ.
આની પહેરવાની બસ મજા ન આવે. મોહિલભાઈ, ફટોફટ ઓ.
હા, વેટક વેટક ઓલા સાંભળે છે, આવો.
બધો સામાન ભરાઈ ગયો છે અને આપણે પાછા ઓફિસે આવીએ છીએ, કેમ કે એક ખૂબ જ મહત્વની વસ્તુ ભૂલાઈ ગઈ છે કે જેની વગર નીકળ્યા હોત ને તો આમાંથી ઘણા એની પેઢી વિખાઈ જાત. તો એ છે શ્રીફળ. માતાજીનું નામ લીધા વગર થોડું નીકળે ભટ્ટીભાઈ. હાલો, બધા નીકળી ગયા છે.
હાલો.
આપણે ફાઇનલી નીકળીએ છીએ.
હું તો લઈને આવવાનો હતો, પણ આ બધા પહેલા વિચારવા છે.
બરોબર, તમે તો વાહે જ હતા ને? હાલો ભાઈ.
ક્યાં
બોલો બધા, જય દ્વારકાધીશ.
આ ભાઈને જો ટાટ સમરી ગઈ છે ઠેઠ સુધી.
હેલો.
રમણીયમય દ્રશ્ય. આવો.
આવકલી કરે છે.
આવો. પ્રીતમ શુક્લા હે અમારે.
2 કલાક થઈ ભરતા.
ઓહો, ટ્રેકિંગ માં જવાનું છે બધા. મોહિતભાઈ, ટંકી ફૂલ કરવા દો. 0 0 0. હા, બધી બાયું વાહે, બધી બાયું વાહેલા. હા, આ વચ્ચે કોક બાઈક તો બેઠી છે.
દેવલી.
દેવલી, દેવલી તું આવતી છે? હા,
પેટ્રોલ વાળા ભાઈને વિડીયો લઈ લેતો.
લઈ લીધા એ ભાઈને.
તમારે આવું છે એમ કયો. નવા કપલ ને લઈ ગયો. મારે નથી આવું.
55 55.
ભાઈ, 5 એ આવશે.
હે જયદીપભાઈ, ડિજિટ બહુ સારું બની.
કેમ પણ 55 55 હો.
55 55.
આજ બધું સારું થાય છે, વાંધો નથી.
ઉભા રહો, 55 55 નું તમને યુનિવર્સ કહો એનું શું થાય?
શું થાય બોલો જરાક. ચોપડી ખોલો તો તમારી. શાસ્ત્રી લઈ આવ્યા છો અમે કારે.
હમણાં કહો થોડીક વારમાં.
હું બોલતો? બોલો રીતેશભાઈ, આપણે ઓલું 55 55 નું શું મહત્વ હતું?
ઓલા 55 55 જે આવ્યા હતા ને, એ એવું દર્શાવે છે કે તમે એક સકારાત્મક છો. તમે એક તમારા જીવનમાં સારા રસ્તા તરફ જઈ રહ્યા છો. અત્યારે તમારો જે સમય છે એ સમય તમારો હવે પતી જશે ને નવો સમય તમારો આવશે.
ઓહો.
જે તમારો હવે વર્તમાન જે આવવાનું છે એ કંઈક અલગ લેવલે જ આવવાનું છે.
વાહ.
એટલે જે આપણને આ 55 55 નંબરનો ડિજિટ આવ્યો એ એક દ્વારકાધીશ તરફથી આપણો એક સંદેશ હતો કે તમે બધા જે આવો છો એ કંઈક નવા સંદેશા લઈને આવો છો ને નવું તમારું પ્રગતિ થાય એવું દર્શાવે છે.
વાહ, રીતેશભાઈ ની તાળીઓ પાડો.
હું આવ્યો?
હા.
હું આવ્યો ને ભાઈ?
હા.
હાલો ભાઈ.
ભાઈ જડેભાઈ, રીતેશભાઈ નું એવું કેવું છે કે એ સકારાત્મક પોઈન્ટ છે.
સકારાત્મક એમ કે જે સારું ઓલું દર્શાવે છે એમ. તો તમારું શું કેવું છે?
સારું કહેવાય, સારું કહેવાય. રીતેશભાઈ આટલી જાણકારી મેળવી એ માટે એને ખૂબ ખૂબ આભાર અને thank you.
તમે નવી પ્રગતિ કરી શકશો આગળ.
અને જેને બી આંકડાનો આપણે આંકડાનું ઓલું ચાલુ કર્યું હોય ને રીતેશભાઈ,
હા, એન્જલ નંબર.
Angel number.
હા.
કાંઈ નહીં, ડિજિટ નંબર રીતેશભાઈને વોટ્સઅપ કરજો, એ તમને માહિતી આપશે. નંબર આપો તમારો રીતેશભાઈ.
નંબર નો અપાય, આ બધા પછી ફોન કરશે ખોટું.
એવું છે.
મેલ કરજો ને, મેલ મોકલી દે હમણાં. હાલો.
ઈમેલ.
નંબર એડિટ કરીને આપણે મૂકી દેવું ઉપર સ્ક્રીન ઉપર, કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં.
ડન.
મારી આઈડી આપી દેજો ભાઈ, ઇન્સ્ટા આઈડી માં ભાઈ.
નહીં નહીં, એ બધું રહેવા દો. હવે લગન થઈ ગયા.
એ બધું હકેલ લ્યો એમ.
નહીં, આ જ વાંધો જો, આવા પોઈન્ટ નડે આમાં વધારે.
બોલો, તમારો ડાયલોગ મારજો.
આપણે મીમ
ડાયલોગ અત્યારે ઘડી કમો, નેક્સ્ટ ટાઈમ માં મારજો આપણે, અત્યારે નહીં. ના ના, એ ખોટું સમાજ તરફ આગળ વહી જાય. ઓલે પછી માફી માંગવી પડે કે મારે આ સમાજ તરફથી ઓલી ભૂલ થઈ ગઈ છે એમ. એક સમાજ તો દાંત કાઢે છે અહીંયા અમારો. ફોટો એનો ઓલો હકાવા નથી કહેતા એમ જેમ ઓલો વિડીયો બનાવવા પડે.
એ અમારે છે કોળી સમાજનું ગૌરવ.
તો ફાઇનલી ભરૂચ પહોંચી ગયા છીએ. વરસાદ બહુ છે ને?
ઓ ભાઈ, આખા રસ્તે ચાલુ જ છે.
પાછળ બધું પબ્લિક બેસણું હાલે છે.
બેસણું હાલે છે.
અડધું પબ્લિક હોઈ ગયું છે.
શીખવાડે દીદી કેમ.
શું છે? આપણને દર્શનભાઈ મળવા આવ્યા છે. આપણે ભરૂચ સ્ટોપ કર્યો છે. કેમ છો દર્શનભાઈ? પીએસઆઈ છે આપણે દર્શનભાઈ.
જમવાનું હોય તો આવી જાઓ આનંદ હોટલમાં.
કયા?
આનંદ હોટલમાં.
આનંદ હોટલમાં. શું છે દર્શનભાઈ, કેમ હાલે?
એક નંબર.
એક નંબર. મજા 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 છે.
તમે જાઓ છો પણ.
કઈ ઉપાધિ નથી ને? કેવું હાલે તમારું?
મજા મજા.
મજા મજા.
ખાસ હાલે.
ફાસ હાલે છે.
આઈફોન લઈ લીધો છે, હજી એક બે લેવાના.
અત્યારે આપણે સ્ટોપ કરેલો છે એક હોટલ પર. વરસાદ હજી આપણે નીકળ્યા ત્યારનો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે.
દાદી હું ફોન કરે છે?
હાલો દર્શનભાઈ, મિલતે હે.
એક ભરૂચનું લાડકડું એવું છોકરું છે નાનું એવું.
હા.
જવાનું જવાનું.
રિટર્નમાં પાછો આવજો.
હાલો, તો અમે હવે નીકળી રહ્યા છીએ. આ અમારે દિવ્યેશભાઈ આજે ગામડેથી સુરત આવ્યા.
હલો, અરે જામ થઈ ગયું મહિલભાઈ. બસ ગાઈઝ, આપણે ખાવા પહોંચી ગયા છીએ જ્યાં ફર્સ્ટ બ્રેક પડી ગયો છે. બધા એટલા ભૂખા જ હતા ને, શોટ લેવાનો જ ભૂલી ગયો. જેડીભાઈ ખાવ ખાવ, વાંધો નહીં. બટકું કેમ હાથમાં લઈ લીધું? ઘરના થેપલા, સેવ ટમેટાનું શાક, ખાટું અથાણું, ગળું અથાણું, તીખું અથાણું. કાકા હાય બોલો. આપણે ગલ્લો ચાલુ કરી દીધું છે. આપણે રમી રહ્યા છીએ ગલ્લાની મેચ. જોઈ રહ્યા છો બધાને. બતા બતાવો ભાઈ બધા.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब
Hey, y'all, come look at this.
લે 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 લે.
દો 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 ટાઈ ટાઈ ફિશ.
આ તો
તો ઈ હવે તારે જોવાનું.
चुप, कुछ बोल नहीं रही हूँ तो मुंह से हकता रहेगा।
ફાઇનલી આપણી આ ગલ્લો. ઓય ગોલુ સાઈડમાં રહ્યો, ફટાફટ લૂઝર ડાન્સ કરશે. હાલ ફટાફટ. Loser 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 loser.
ક્યાંથી ઉતારે છે? ને હું એટલું બધું તારો મોય નો.
Once more! Once more! Once more!
हाँ, ये कर लो पहले।
એ ઘડી કેમ, ઘડી કેમ.
હાય ગરમી.
થોડીક નાની હતી પણ મજા આવી.
The next day.
તો તમે જોઈ રહ્યા છો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દ્વારકા. કારના હોટલ ગોતતા હતા આપણે સ્ટે કરવા માટે. મળી ગઈ છે આપણી અર્બેનિયા છે. તમે જોઈ રહ્યા છો, સામાન ઉતરી રહ્યો છે સવાર સવારમાં. જય દ્વારકાધીશ. સવાર સવારમાં પહોંચી ગયા છે. આખી રાત ઉતા અંકિતભાઈ તોય.
હું તો જ નથી, હું આખી.
આપણો સામાન નીકાળી રહ્યા છે, નીકળી ગયો છે સામાન. એક બધાયને આવી જાય, કોઈની ક્યાંય નથી ગઈ. આ આપણો આજનો સ્ટે છે, તમે જોઈ રહ્યા છો. ચિરાગભાઈ, ગબડી ન જતા. Good morning Jayeshbhai.
Good morning.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।